નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે અલંકાર, એનો એક પ્રકાર છે શબ્દ અલંકાર, એના વિશે વિસ્તારથી આજે આપણે પહેલા આપણે જોઈએ કે અલંકાર એટલે શું અને અલંકારની વ્યાખ્યા. તો મનના વિચારોને સચોટ રીતે રજૂ કરવા, મનના જે વિચારો હોય એને સચોટ રીતે રજૂ કરવા, શબ્દ રચનાનું સૌંદર્ય હોય એ પ્રગટાવવા, અર્થની નવી છટાથી કલ્પના ચિત્ર આંકવામાં, વાણીને શોભાવતા સ્વરૂપને અલંકાર કહે છે. જે વાક્ય છે, જે આપણે મનના વિચારો છે એ રજૂ કરીએ સારી રીતે, એટલે શબ્દ રચનામાં સૌંદર્ય પ્રગટાવીએ અને એનો અર્થ છે અને નવી છટાથી એમાં કલ્પના ચિત્ર આંકવામાં જે વાણી આપણે વાપરીએ છીએ અને એની જે શોભા વધે છે એ સ્વરૂપને અલંકાર કહે છે. અલંકાર ટૂંકમાં જોઈએ આપણે આભૂષણ અથવા શણગાર પણ થાય છે. અલંકાર પ્લસ કૃ પરથી બનેલો શબ્દ છે અલંકાર. અલંકારને આપણે સંધિ છે છૂટી પડે તો અલંકાર પ્લસ કૃ એમ પડે છે, તો એના પરથી આ અલંકાર શબ્દ બનેલો છે, જેમાં અલમ એટલે પર્યાપ્ત અને કૃ એટલે કરનાર અર્થ થાય છે. અલંકારનો અર્થ થાય છે પર્યાપ્ત કરનાર, એટલે અલમ એટલે પર્યાપ્ત થાય છે એનું, અને કૃ એટલે કે કરનાર એવો અર્થ થાય છે. તો અલંકારનો સામાન્ય અર્થ આપણે જોઈએ તો શણગાર અથવા આભૂષણ એવો થાય છે. અલંકાર એટલે આભૂષણો, જે બાજુ આભૂષણો છે સ્ત્રીની શોભા વધારે છે, અલંકાર છે એ પણ વાક્ય પંક્તિ અને કથનની છે શોભા વધારે છે. અલંકારના બે પ્રકાર પડે છે, એક છે શબ્દાલંકાર અને બીજું છે અર્થાલંકાર. તો સૌથી પહેલા આજે આપણા વિડીયોની અંદર શબ્દાલંકાર વિશે શીખવાના છે, તો એના વિશે જોઈએ. પહેલા શબ્દાલંકાર શું? તો કે જે અલંકારના શબ્દ સાથે સીધો સંબંધ હોય છે તેને શબ્દાલંકાર કહેવાય છે. જે વાક્ય છે, પંક્તિ, તેને જે સીધો છે શબ્દ સાથે શબ્દ સંબંધ સંબંધ શબ્દાલંકાર કહેવાય છે. એ શબ્દાલંકારના પાછા પેટા પ્રકારો પડે છે. એની અંદરનો એક છે વર્ણાનુપ્રાસ અથવા વર્ણ સગાઈ. તો વર્ણાનુપ્રાસ અને વર્ણ સગાઈ શું? તો કે વર્ણ એટલે કે અક્ષર થાય અને અનુપ્રાસ એટલે વારંવાર. એટલે વર્ણાનુપ્રાસ છે એટલે અક્ષર જે વારંવાર આવતો હોય વાક્યની અંદર તો એને વર્ણાનુપ્રાસ કહેવાય છે. વર્ણાનુપ્રાસ અથવા વર્ણ સગાઈ બેમાંથી ગમે એ નામ છે આવી શકે. તો વર્ણ એટલે અક્ષર અને અનુપ્રાસ એટલે વારંવાર. પંક્તિ કથનમાં એકનો એક વર્ણ વારંવાર આવે ત્યારે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. સાવ છેલ્લામાં છેલ્લો અલંકાર છે કે એકને એક અક્ષર છે એને વારંવાર જે પુનરાવર્તન થતું હોય તો તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો દમયંતીએ દાદાને દાડમ દીધું. જો દમયંતીમાં દ, દાદાને દ, દાડમમાં દ અને દીધું એ બાંધ, તો એકને એક શબ્દ છે વારંવાર પુનરાવર્તન પામે છે એટલે એ અલંકાર બનશે વર્ણાનુપ્રાસ. બીજો છે ભૂખથી ભૂંડી ભીખ છે, તો ભૂખથી એમાં ભૂખ, પછી ભૂંડીમાં પણ અને ભીખ એટલે પણ ભીખ, તો ભ છે એ વારંવાર પુનરાવર્તન પામે છે એટલે વર્ણાનુપ્રાસ કહેવાય છે. બીજો નંબરનો અલંકાર આવે છે શબ્દાનુપ્રાસ અલંકાર. તો જ્યારે કોઈ પંક્તિ કે કથનમાં પ્રયોજાયેલા શબ્દોના ઉચ્ચાર એક સરખા થતા હોય ત્યારે તેને શબ્દાનુપ્રાસ અલંકાર કહે છે. શોર્ટમાં આપણે યાદ રાખીએ તો જે પંક્તિને કથનમાં વપરાય છે શબ્દો એનો ઉચ્ચાર એક સરખો થતો હોય તો તેને શબ્દાનુપ્રાસ અલંકાર કહે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, વજન કરે તે હારે મનવા, ભજન કરે તે જીતે. તો વજન ને ભજન બે આપણે બોલીએ તો એનો ઉચ્ચાર છે એક સરખા થાય છે, શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. બીજું વાક્ય જોઈએ, બીજી પંક્તિ, તન જોગી મન કંચન કામની. તન મન તો એનો પણ ઉચ્ચાર સરખો થાય છે. જે શબ્દ છે પંક્તિમાં કથનમાં પ્રયોજાય એનો ઉચ્ચાર એક સરખો થતો હોય તો એ શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. પછીનો આવે છે ત્રીજો પ્રકાર યમક અલંકાર. શબ્દ યમક અને શબ્દાનુપ્રાસ સેમ છે, થોડોક જ એમાં ફેરફાર છે. તો યમક એટલે કે જ્યારે પંક્તિ કે કથનમાં એક જ શબ્દ વારંવાર પ્રયોજાય પ્રયોજાય છે અને દરેક વખતે તેનો અર્થ છે એ ભિન્ન જુદો થતો હોય ત્યારે યમક અલંકાર બને છે. ટૂંકમાં યાદ રાખીએ તો એકને એક શબ્દ પ્રયોજાય પણ શબ્દનો અર્થ છે એ જુદો થતો હોય તો તો યમક અલંકાર બને છે. ઉદાહરણ તરીકે જોઈએ, બંસી બંસી વગાડી. બંસી અને બંસી સરખા છે પણ એનો અર્થ જુદા થાય છે. એક બંસી નામ થાય છે અને બીજું બંસી એટલે વાંસળી થાય છે. બીજું ઉદાહરણ છે, પૂજા ભગવાનની પૂજા કરે છે. પૂજા અને પૂજા બે સરખા જ નામ છે, પણ પૂજા એટલે એક નામ છે અને બીજું પૂજા એટલે ભગવાનની પૂજા કરવી. રવિ રવિવાર શાળાએ જતો નથી. રવિ રવિના બે અર્થ થાય છે, રવિ એટલે સૂર્ય અને રવિ એટલે નામ થાય છે. તો જે શબ્દ છે એ વારંવાર વપરાતો હોય પરંતુ એનો અર્થ છે એ જુદા જુદા હોય તો યમક અલંકાર બને છે. અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ, જે મોસ્ટ આઈએમપી છે, અલંકાર વારંવાર એક્ઝામની અંદર પૂછાય છે. તો અંત્યાનુપ્રાસ એટલે શું છે? તો કે જ્યારે પંક્તિના મધ્યમાં અન કે અંતે પ્રાસ મળે ત્યારે તેને અંત્યાનુપ્રાસ અલંકાર કહે છે. પંક્તિ આપેલી હોય મધ્યમાં અને અંતે જ્યારે પ્રાસ મળે તો તેને અંત્યાનુપ્રાસ કહે, અથવા છે બંને પંક્તિને અંતે જે પ્રાસ મળે તો એને અંત્યાનુપ્રાસ કહે છે. અંતે મળે એને અંત્યાનુપ્રાસ કહેવાય શોર્ટમાં. ઉદાહરણ તરીકે જોઈએ, પર્વતના નામે પથ્થર, દરિયાને નામે પાણી, ઈર્ષાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. તો પહેલી પંક્તિ છે એમાં પાણી અને બીજી પંક્તિ છે એમાં વાણી, એના બંને વચ્ચે પ્રાસ મળે છે. જો પહેલી પંક્તિમાં મધ્યમાં મળે, બીજી પંક્તિના અંતે મળે છે, તો બે પંક્તિ છે એમાં પાણી અને વાણી એના વચ્ચે પ્રાસ મળે છે. બીજું જોઈએ તો કે જેની મા યશોદા માવલ ચરાવે ગોકુલ ગામ. જો બે પંક્તિ તમે જુદી કરીને જુઓ તો અંતે જ પ્રાસ મળશે, પણ એ ક્યારે પંક્તિમાં જુઓ તો માવલડી વચ્ચે આવ્યો અને છેલ્લે ગાવલડી, મધ્ય અને અંતે પ્રાસ મળે તો અંત્યાનુપ્રાસ અલંકાર કહેવાય છે.
છે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. અંત્યાનુપ્રાસ અને આંતરપ્રાસમાં બહુ બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અને મોસ્ટ આઈએમપી છે બે, અંત્યાનુપ્રાસ અને આંતરપ્રાસ અલંકાર છે, એમાંથી વારંવાર પંક્તિઓ પૂછાતી હોય છે. તો આંતરપ્રાસ એટલે જ્યારે પહેલા ચરણના છેલ્લા શબ્દ અને બીજા ચરણના પહેલા શબ્દ વચ્ચે પ્રાસ રચાય તેને આંતરપ્રાસ અલંકાર કહે છે. અંત્યાનુપ્રાસમાં એવું હતું મધ્ય અને અંતે પ્રાસ રચાય છે. જ્યારે આંતરપ્રાસમાં એવું છે કે પહેલું ચરણ આપેલું હોય એનો છેલ્લો અક્ષર અને બીજું ચરણ આપેલું હોય એના પહેલા શબ્દ વચ્ચે પ્રાસ રચાય ત્યારે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી એને કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ, વિદ્યા ભણ્યો છે તે ઘેર વૈભવ રૂડો. તો આપણે જોયું કે પહેલું ચરણ વિદ્યા ભણ્યો છે, તો એનો છેલ્લો શબ્દ એટલે જે, અને બીજું ચરણનો પહેલો એટલે તે, તે ઘેર વૈભવ રૂડો, એટલે પહેલાનો છેલ્લો શબ્દ અને છેલ્લાનો બીજી પંક્તિનો પહેલો શબ્દ, એના વચ્ચે પ્રાસ રચાય છે જે અને તે, તો એને આંતરપ્રાસ અલંકાર કહેવાય છે. બીજું છે જાણી લે જગદીશ ચિત્ત સદગુરુને નામે. જગદીશ અને શીશ, પહેલી પંક્તિનો છેલ્લો એટલે દિશ, બીજી પંક્તિનો જગદીશ અને બીજી પંક્તિનો પહેલો અક્ષર એટલે શીશ, એને બંને વચ્ચે પ્રાસ રચાય છે એટલે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી કહેવાય છે. એના પછીનું છે મેં સાદ કીધો દીધો ના તે કાન. મેં સાદ કીધો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિ દીધો ના તે કાન, તો દીધો દીધો એના વચ્ચે પ્રાસ રચાય છે. એના પછીનું છેલ્લું ઉદાહરણ, વરણ સહુથી રંગ અંક રાજાથી જાજો. પેલું વાક્ય પંક્તિ છે વરણ સહુથી રંગ, તો રંગ શબ્દ છેલ્લો, અને બીજું છે પંક્તિ અંક રાજાથી જાજો, તો અંક છે એ પેલો શબ્દ બન્યો એટલે રંગ અને અંક વચ્ચે પ્રાસ રચાય છે એટલે આંતરપ્રાસ અલંકાર છે. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો શબ્દ અલંકાર વિશે વિસ્તારથી શીખ્યા, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા શેર કરો. Thank you for watching this video.